નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
કરજણ જુનાબજાર અંબાજી મંદિર સામે ગટરો ઉભરાતા રહીશો દ્વારા નગરપાલિકાને લેખિત અરજી આપવા છતાં નગરપાલિકા ઘોર નિંદ્રામાં. કરજણ જૂના બજાર વિસ્તારમાં અંબાજી માતાના મંદિર સામે ઘણા સમયથી ગટરો ઉભરાય છે અને તેની બિલકુલ બાજુમાં પ્રાથમિક શાળા પણ આવેલી છે. ત્યાં ઘણા સમયથી ગટરો ઉભરાતી હોવાથી તેનું ગંદુ દૂષિત પાણી દુર્ગંધ મારતું હોવાથી ત્યાંના આસપાસના રહીશોએ કરજણ નગરપાલિકાને 21/8/2023ના રોજ લેખિત અરજી આપવામાં આવી હતી, છતાં હજુ સુધી ત્યાં નગરપાલિકાના કર્મચારીઓ આવ્યા નથી. રહીશોના આક્ષેપ છે કે આ ગટરોના દૂષિત પાણીથી કોઈ રોગચાળો ફાટી નીકળશે તો કોણ જવાબદાર રહેશે? અમારા નાના નાના બાળકો પણ બહાર નથી નીકળી શકતા. નથી બાજુમાં ગુજરાતી માધ્યમિક પ્રાથમિક શાળા પણ આવેલી છે અને એમાં રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ? કેમ નગરપાલિકા ઊંઘ ઉડાડતી નથી? ક્યારે જાગશે પાલિકા? કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા જેવા ભયાનક રોગચાળો ફાટી નીકળશે ત્યારે શું રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈને બેઠી છે તેવા રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Karjan.
Karjan જૂના બજાર ખાતે ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે. નિશાળ પાસે અંબાજી મંદિરના કોર્નર સંડાસની ડ્રેનેજ લાઈનો પણ ગંધાઈને ઉભરાઈ રહી છે ને રોગચાળો ફાટી નીકળવાની ઘણી આફત છે. નાના બાળકોનો વિસ્તાર હોય, બાળકો પણ માંદા પડે તેવી પરિસ્થિતિ સર્જાશે તો તેના માટે કોણ જવાબદાર રહેશે? નગર પંચાયત કરજણને 18 તારીખે અરજી આપેલ હોવા છતાં, 21 તારીખે અરજી આપી છતાં ત્યાંના માણસો આવી અવડી લાઈન ખોદી તે લાઈનમાં ખુલ્લી ગટરો જોડી અને ફરીથી આ લાઈનને એક્ટિવ કરેલી છે, પરંતુ હજુ પણ ગટરો ઉભરાય છે. આ માટે કરજણ નગરપાલિકા જવાબદાર છે. કોઈપણ જાતના પગલાં એ લોકો દ્વારા લેવામાં આવતા નથી અને હજુ પણ ગટર ઉભરાઈ રહી છે.
શું નામ આપનું?
તરુણકુમાર રતિલાલ શાહ, કરજણ જૂના બજાર.
શું પ્રોબ્લેમ તમને?
અને મારા તો ઘરમાં પણ પાણી બેક મારીને આવે છે. ગયા વર્ષે પણ પેલા ચૌહાણભાઈને મેં વિડીયો મોકલ્યો હતો, છતાં પણ એ કોઈ કામગીરી થઈ નથી અત્યાર સુધી.